જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરિયાદના નવા વિડીયોમાં. તો ખેડૂતો માટે બહુ ખુશીની ખબર છે. તો મિત્રો, ખેડૂત સહાય યોજના માટે બધા જ ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, સરકાર દ્વારા એક બહુ મોટી અપડેટ આવી રહી છે અને ખેડૂતોને બહુ ખુશીનો આનંદ છે કે છત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો તે કેવી રીતે મળશે અને તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે અને તેનું રજિસ્ટ્રેશન ક્યાંથી કરાવી શકીએ છીએ, તે બધી જ સંપૂર્ણ માહિતી તમને આજના આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કરતા નહીં, વિડીયો અંત સુધી જોજો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, બધા જ ખેડૂતોને જણાવી દઈએ કે સારા સમાચાર, હવે મોદી સરકાર ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે આપશે છત્રીસ હજાર રૂપિયા. જાણો કોણ અને કેવી રીતે લઈ શકશે આ લાભ. તો મિત્રો, આ લાભ મેળવવા માટે તમે વિડીયોને અંત સુધી જોજો. મોદી સરકારની નવી જાહેરાત, ખેડૂતોને થશે મોટો ફાયદો. ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે અપાશે છત્રીસ હજાર રૂપિયા. જો તમે પણ ખેડૂત છો તો તમને મોદી સરકારની ખાસ યોજનામાં હવે છ હજાર રૂપિયાના બદલે છત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે છે. મોદી સરકારે ખેડૂતોની આવક વધારવાના હેતુથી અનેક યોજનાઓ શરૂ કરી છે. તો મિત્રો, ખેડૂતોને હવે છ હજારને બદલે છત્રીસ હજાર રૂપિયા આપવાનો નિર્ણય લેવાયો છે. તો મિત્રો, તે છત્રીસ હજાર તમે તમારા ખાતામાં કેવી રીતે મેળવી શકો છો અને તેની રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવી શકો છો તે પણ તમને આજના આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. અને મિત્રો, આ જ ઉંમરના ખેડૂતોને મળશે લાભ. જે ખેડૂતોની ઉંમર અઢારથી ચાળીસ વર્ષ છે તે આ યોજનાનો ફાયદો ઉઠાવી શકે છે. ખેડૂતોને પાસે વધારેમાં વધારે બે હેક્ટરની ખેતી લાયક જમીન હોવી જોઈએ. જો મિત્રો, તમારે બે હેક્ટર જેટલી ખેતી લાયક જમીન નહીં હોય તો તમને આ છત્રીસ હજારનો લાભ થશે નહીં. અને આ યોજનામાં ઉંમરના હિસાબથી રૂપિયા જમા કરવાના હોય છે. તો મિત્રો, તમને સાથે સાથે જણાવી દઈએ કે તમારે આટલા રૂપિયા કરવા પડશે જમા. અઢાર વર્ષના ખેડૂતોને પંચાવન રૂપિયા મહિને, ત્રીસ વર્ષના ખેડૂતોને એકસો દસ રૂપિયા મહિને અને પંચાવન વર્ષના ખેડૂતોને બસો રૂપિયા મહિને જમા કરવા પડશે. જે ખેડૂતો આ સમયે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ઉઠાવી રહ્યા છે તે આ પૈસામાંથી ખેડૂત માનધન યોજનામાં રૂપિયા કપાવી શકે છે. આ ઉપરાંત અલગથી રૂપિયા જમા કરાવવાની જરૂર નહીં રહે.
અને મિત્રો, આ કાર્ડ રૂપિયા પચીસ લાખની સહાય આપશે. આયુષ્યમાન વયવંદના કાર્ડ માટે નોંધણી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના બે મહિનાથી પણ ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્યમાન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ચાર કરોડથી વધુ કિંમતની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોએ લાભ થયો છે. અને મિત્રો, ખેડૂતો માટે એક ખુશખબર છે કે સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં પાક નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગઈ છે. રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગરમાં નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગયો છે. તો પોરબંદર જિલ્લામાં નુકસાનીનો સર્વે પૂર્ણ થયા બાદ સરકાર અંતિમ નિર્ણય લેશે. ખરીફમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાનની વળતર બાબતે વિચારધારણા ચાલી રહી છે. અને મિત્રો, ખેડૂતો માટે એક બીજી ખુશખબર છે કે ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્ક પર કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્રે પ્રોત્સાહનો અને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ યોજનાઓ અને હપ્તાને લઈ ખેડૂતો માટેની અગત્યની ન્યૂઝ લઈને અમે બીજા વિડીયોમાં પધારીશું. અને તમારે આ વીડિયો ઝડપથી જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.